I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશના લોકોને શોધવાની ડ્રાઈવ દરમિયાન આજરોજ કુલ એકસો એકસઠ શકમંદ ઈસમોને રાઉન્ડ અપ કરતી આણંદ જિલ્લા પોલીસ. આણંદ જિલ્લાના તમામ અધિકારીશ્રીઓને બાંગ્લાદેશના અનધિકૃત રીતે રહેતા નાગરિકોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી, જેના ભાગરૂપે આજરોજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી પેટલાદ નાઓની આગેવાનીમાં આંકલાવ પોલીસની અલગ અલગ ટીમો બનાવી કુલ ચૌદ ઈંટોના ભઠ્ઠાઓના સર્ચ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન અમુક લોકોના રહેઠાણના પુરાવા પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ જણાઈ આવતા તેવા લોકોનું પૂરતી સુરક્ષા વચ્ચે સઘન ચેકિંગ કરવામાં આવેલ, જેના ભાગરૂપે કુલ એકસો એકસઠ શકમંદ ઈસમોને રાઉન્ડ અપ કરી તેમની સાચી ઓળખ પ્રસ્થાપિત કરવા માટે તેઓના આધાર કાર્ડ, નાગરિકત્વના પુરાવાઓ, રેશન કાર્ડ અને તેમજ તેઓના મોબાઈલ ફોનની ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવેલ. Narendra Sharma, I seven news Gujarati, Anand.